તો મોરબીના ખોખરા હનુમાન પાસેથી એક યુવાન વીસેક દિવસ પહેલા પસાર થઈ રહ્યો હતો, જે દરમિયાન બે બાઇક પર આવેલા અજાણ્યા ચાર શખ્સ દ્વારા તે યુવાનના ગળા પર છરી મૂકવામાં આવી હતી. ત્યારબાદ તેને કહેવામાં આવ્યું હતું કે તારી પાસે જે કંઈ હોય તે આપી દે. આ રીતે ધમકી આપવામાં આવી હતી અને રોકડ તથા મોબાઈલની લૂંટ કરીને આ ચારેય શખ્સ નાસી ગયા હતા. જેથી ભોગ બનેલા યુવાને બાર હજાર પાંચસોની લૂંટ થઈ હોવા અંગેની ચાર શખ્સ સામે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેને આધારે પોલીસે ત્રણ શખ્સની ધરપકડ કરી છે અને બાકીના આરોપીને પકડવા માટેના ચક્રો પણ ગતિમાન કર્યા છે.
મોરબી તાલુકાના ખોખરા હનુમાન રોડ પર આવેલ મનોલિત કારખાના પાસે એક લૂંટનો બનાવ બનેલ હતો, જે સંદર્ભે અમનભાઈ અંબારામભાઈ કુશવાહા નાઓએ ધોરણસરની લૂંટ થયા અંગેની ફરિયાદ જાહેર કરેલ હતી. જે ગુનાની તપાસ તાલુકા પીઆઈ સંભાળી રહેલ હતા. જે ગુનાની તપાસ દરમિયાન પોલીસ અધિક્ષક શ્રી ત્રિપાઠી સાહેબની સૂચના અન્વયે આ ગુનાની આગળની તપાસ પીઆઈ શ્રી એલસીબી નાઓએ સંભાળેલ હતી અને આ ગુનાની તપાસના કામે ટેકનિકલ સોર્સેસ, હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સીસીટીવી કેમેરાની મદદથી તેઓને જાણકારી મળેલ કે જે આ લૂંટનો બનાવ છે તેને અંજામ આપવા માટે ચાર ઇસમો બે મોટરસાયકલ ઉપર આવેલ હતા અને લૂંટના બનાવને અંજામ આપેલ હતો. જે સંદર્ભે તેઓએ વિશેષ તપાસ હાથ ધરી અને કુલ ત્રણ ઇસમોને હાલ પકડેલ છે. જે ત્રણ ઇસમોના નામ અસગર સન ઓફ રમઝાનભાઈ માયાભાઈ મોવર રહે કાજરડા, સમીર સન ઓફ સુભાનભાઈ હુસેનભાઈ મોવર રહે માળિયા વાડી વિસ્તાર તથા હનીફભાઈ સન ઓફ અબ્બાસભાઈ કરીમભાઈ ભટ્ટી રહે કાજરડા માળિયા નાઓને અટક કરી તેમની પૂછપરછ કરતા તેમને આ ગુનાની કબૂલાત આપેલ છે. તેમજ આ ગુનાના કામે ગયેલ મુદ્દામાલ મોબાઈલ તથા રોકડા રૂપિયા તેમની પાસેથી કબજે કરવામાં આવેલ છે. આ ઉપરાંત એક અન્ય ઇસમનું નામ ખુલવામાં આવેલ છે, જે પકડવા ઉપર બાકી છે.